હેલો ગાઈસ, આપ સૌનું welcome છે આજના નવા બ્લોગમાં. આજે ફૂલ લોંગ વિડીયો રહેવાનો છે તમારી માટે વેસ્ટર્ન કલેક્શનનો. ભાઈ, વેસ્ટર્ન કલેક્શનનો ફૂલ આપણી પાસે ખજાનો આવી ગયો છે ભાઈ. નવા નવા પાર્સલ આવી ગયા છે અને આવું જોરદાર બધું વેસ્ટર્ન અહીં આવી ગયું છે. તો એક પછી એક હું તમને બતાવી દઉં. બાકી આવા જોરદાર વન પીસે મળી જવાના છે, બરાબર? આપણી આ વેસ્ટર્ન વાળી શોપ છે, જે લોકો વિઝિટ કરેલી છે અમને ખબર છે. બાકી પહેલાં આપણું કાઉન્ટર જો આ જગ્યાએ હતું, કિશનભાઈનો ફોટો છે તે એક્ઝેક્ટ આપણું કાઉન્ટર હતું. ત્યાર પછી જગ્યા નાની પડતી હતી તો આપણે આ ટેબલ એટલું વધારીને શોપને મોટી કરી છે તમારા બધા માટે, બરાબર? બાકી જો અહીંયા તમે આવીને આવી રીતે આ પેર છે, આ બધી પેર જોઈ શકો છો, બરાબર? અને આમાંથી જો કોઈ તમને ગમતું હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો, એનો અમે તમને કુરિયર કરી દેશું. બાકી ફ્રી ડિલિવરીમાં ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે, બરાબર? શિપિંગ તમારે પે કરવાનું નથી. અને આટલું બધું જોરદાર બધું કલેક્શન છે. જો કાંઈ ગમતું હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો ફટાફટથી અને અમારો નંબર નીચે આપેલો છે એના પર શેર કરી દેજો, એટલે તમારો ઓર્ડર બુક થઈ જાય, બરાબર? આવા શર્ટ છે જોરદાર ફેન્સી એકદમ, કંઈ ઘટે નહીં એવા બધા શર્ટના કલર બી જોરદાર છે, બરાબર? બધા ફ્રી સાઇઝના રહેવાના છે. ત્યાર પછી ભાઈ આ ટી શર્ટ રહેવાના છે, ટોપ રહેવાના. આ ભાઈ કેટલા વાળા છે સુજલ? 450 ઓનલી ભાઈ. ગમે એ ટી શર્ટ તમને ગમે આમાંથી એ 450 રૂપિયાવાળું ટી શર્ટ છે. એટલે જો એક બી ટી શર્ટ તમને ગમતું હોય તો ભૂલી ના જતા સ્ક્રીનશોટ લેવાનું, બરાબર? અને સ્ક્રીનશોટ લઈ આપણા નંબર પર શેર કરી દેવાનું છે. બાકી કંઈ ઘટે નહીં ને એવું જોરદાર કૂણું માખણ કપડું છે અને એટલા બધા કલર ઓપ્શન છે. આમાંથી કોઈ તમને ગમતું હોય, black colour, blue colour, white colour, purple light, બરાબર, maroon, navy blue, grey colour, black. જો આ ટાઈપના જોરદાર જોરદાર બધા પીસ છે ગાઈસ, જેમાં કાંઈ ઘટે નહીં ને ભાઈ, એવા જોરદાર. ને ટ્રાઉઝર્સ બી બહુ જોરદાર આપણી પાસે છે. ને જો આપણી ડિસ્પ્લે છે, આ બી તમને ગમતું હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો, ઓર્ડર થઈ જશે તમારો. ત્યાર પછી જો આ આપણું ડિસ્પ્લે છે, ડિસ્પ્લેમાં બી બધા જોરદાર પીસ આપણે લગાવેલા છે. આ પીસ તો ભાઈ જોરદાર છે, કોકને બહાર ફરવા જવું હોય એના માટે સ્પેશિયલ કલેક્શન છે. એકદમ એરપોર્ટ શૂટ કહેવાય ને એવું જોરદાર ને પ્રીમિયમ ક્વોલિટીવાળું કપડું છે. થોડીક રેન્જ એવી છે, બાકી વસ્તુ તમને જોરદાર મળી જવાની છે, તો થોડીક રેન્જ એવી આવશે. બાકી આ બાજુ છે શોર્ટી ટાઈપમાં, બરાબર? પછી વન પીસ ટાઈપનું જોરદાર મટીરિયલ આવી જશે, બાંબુ ટાઈપ, બરાબર? અને આપણી એક્ઝેક્ટ પાછળ આપણું કેશ કાઉન્ટર છે, બરાબર? આ નવો લુક તમને કેવો લાગે છે ખાસ કોમેન્ટ કરી દેજો, કેમ કે આ આખું રિનોવેશન કરીને મસ્ત નવું બનાવેલું છે. આ ઝુંબર નવું આવેલું છે, આ તમને કેવું લાગે છે? ત્યાર પછી આ શોપીસ છે, બરાબર? અને ડિસ્પ્લેમાં જોવો તમે ગાઈસ, ટોપ છે ને ભાઈ જોરદાર છે. ગમતું હોય તો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો. બાકી આટલી ફેન્સી વસ્તુ તમે આખું સુરત ફરી લો ને તો એ તમને ક્યાં જોવા નહીં મળે. આપણી પાસે બધું ઇમ્પોર્ટેડ કલેક્શન છે, બરાબર? ત્યાર પછી થોડાક પેન્ટ અને મસ્ત કલેક્શન આવ્યું છે ટોપનું, એ બતાવી દઉં છું. સુજલભાઈ, આ શું છે?
બાંબુ ટોપ છે ભાઈ, અત્યારના ટ્રેન્ડિંગ, જેમાં કાંઈ ઘટે નહીં, એકદમ સોફ્ટ કપડું આવશે અને પ્રીમિયમ ક્વોલિટી આવી જવાની છે ગાઈસ. ને ડિઝાઇનની વાત કરું ને તો ડિઝાઇન તમને ઘટશે નહીં, ઢગલા બંધ આપણી પાસે ડિઝાઇન છે, બધી ડિફરન્ટ ડિફરન્ટ પ્રિન્ટ આવશે અને કપડાની ભાઈ ગેરંટી આવશે. જોરદાર કપડું છે, જોરદાર, એકદમ કૂણું માખણ જેવું, એક ખિસ્સામાં તમારે હમાઈ જાય ને એટલું કૂણું કપડું છે. જોવો ગાઈસ, તમે જોઈ શકો, એક હાથમાં હમાઈ ગયું અને તમે ફોલ્ડ કરીને નાખો ને તો ખિસ્સામાં હમાઈ જાય રૂમાલની જેમ, એવું જોરદાર પ્રીમિયમ કપડું છે. અને ભાઈ ઇમ્પોર્ટેડ વસ્તુ છે. આ આખું સુરત ફરશો ને તોય તમને ક્યાંય જોવા નહીં મળે આટલી બધી વેરાયટી, જે આપણી એક જ શોપમાં તમને બધું કલેક્શન વેરાયટી સાથે મળી જવાનું છે. તો જે લોકો વિઝિટ ના કરી હોય ફટાફટથી વિઝિટ કરી લેજો. અમારો શોરૂમ આવેલો છે Laxman Nagar, gali no 7, Shagun fashion, Zankhi boutique, બરાબર, ઝાંખી વેસ્ટર્ન વેર. અને સાડીઓનું બી કલેક્શન આપણી ત્યાં મળે છે. બાકી આ બધા ટોપ જોવો તમે ગાઈસ, કોઈ ગમતું હોય તો સ્ક્રીનશોટ લેતા જજો, ભૂલી ના જતા સ્ક્રીનશોટ લેવાનો, કેમ કે ફરીવાર નહીં બતાવે, બાકી વિડીયો બહુ લોંગ થઈ જાય. જો ક્લાસિક વસ્તુ આવશે બધી, ફરવા જવું હોય, વેકેશનમાં જવું હોય, એ બધા માટે જોરદાર બધા પીસ છે ભાઈ, બરાબર. હવે એમ બી ચોમાસું ચાલુ થઈ ગયું છે તો બધાને ફરવા જવાનું હશે ને, સાપુતારા જવું હોય, લોનાવાલા જવું હોય તો ફટાફટથી આ બધા પીસ છે ને ઓર્ડર કરી દો, બાકી કાંઈ ઘટે નહીં ને એટલે જોરદાર પીસ છે. જો ગાઈસ, એકદમ જોરદાર મસ્ત ક્લાસિક ફ્લાવર વાળી પ્રિન્ટ આવશે ને પ્રિન્ટને કાંઈ થશે નહીં, એકદમ જોરદાર પ્રિન્ટ આવશે, એટલે લોકલ નહીં આવે, બરાબર. ટોપ ખૂટવાના નથી ભાઈ. જો આવા ફેન્સી પાર્ટી વેર પહેરવા હોય ને તો એવાય આપણી પાસે છે, બર્થડે પાર્ટીમાં પહેરવા હોય તો. આ પેન્ટ છે ભાઈ ઇમ્પોર્ટેડ, આ કયા પેન્ટ છે?
પાવર લાયક્રા.
પાવર લાઇક્રાના ભાઈ નવા પેન્ટ આવી ગયા છે અને 3-4 કલર રહેવાના, 4 કલર ઓપ્શન છે. અને સાઇઝ કઈ કઈ રહેશે આમાં?
28થી 40.
28થી 40ની સાઇઝ રહેવાની છે. જો કોઈને ઓર્ડર કરવો હોય તો તમારી સાઇઝ અને સ્ક્રીનશોટ લઈ લેજો. બાકી કપડું તમને બતાવું એટલું જોરદાર ફિનિશિંગ વાળું અને મસ્ત સ્ટ્રેચેબલ કપડું છે. બધા કલરના એક એક પીસ તમને બતાવી દઈએ છીએ, જે કલર તમને ગમે એ કલર તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો છે, બરાબર. જો આ બી કલર એટલો જોરદાર છે, આ કોઈ લોકલ નથી હો ભાઈ, મસ્ત પ્રીમિયમ વસ્તુ છે. કલર આનો જશે ને મસ્ત પહેરવામાં મજા આવશે, કમ્ફર્ટેબલ રહે ને એવું. 28થી 34, 28થી 34 સાઈઝ રહેવાની છે, બરાબર. બ્લેક કલર છે બધાનો ભાઈ ફેવરિટ, અને બધાને આવા તો 3-4 પેન્ટ જોતા જ હોય. મારી ખુદ પાસે 5 પેન્ટ છે બ્લેક કલરના, એટલે બરાબર. જેને બી જોઈએ એકવાર ઓર્ડર કરી દેજો. બ્લેક માટે સ્પેશિયલ એકદમ જોરદાર બ્લેક છે, એવું નહીં કે ખાલી કહેવાનો બ્લેક, એકદમ જેડ બ્લેક જોરદાર. અને આ છે ચીકુ ટાઈપનો ઓફ વ્હાઈટ. જો ગાઈસ, બધા પીસ ફાઇનલી જોરદાર છે. જે બી કલેક્શન તમને ગમ્યું હોય એનો સ્ક્રીનશોટ લઈ લેજો. બાકી અમારી શોપ કેવી લાગી જોવો તમે, આ મટીરિયલ જુઓ, મટીરિયલ ખાસ બહુ જોરદાર છે, ફૂલ કમ્ફર્ટેબલ થાય એવું. બાકી ટોપ છે ને ફિનિશ થવાના નથી, બહુ બધી ટોપની ડિઝાઇન છે. આ પેર જો કંઈક આવી પેર ભાઈ લાગે, આ હજી પકડ્યું છે, બાકી પહેરાતા છે ને આનો ડબલ લુક થઈ જાય એટલી જોરદાર વસ્તુ છે. એટલે ફટાફટથી સ્ક્રીનશોટ લઈ ઓર્ડર કરી દેજો, આવી જ પેર તમને બનાવીને આપી દેશું બધા ટોપ જોડે, બરાબર. કલેક્શન કેવું લાગ્યું એ ખાસ કોમેન્ટ કરજો. ત્યાર પછી જો આ બ્લેક કલર અરે ભાઈ પેર બનાવે છે, જો ગાઈસ પહેરાતા ભાઈ કાંઈ ઘટે નહીં ને એવી જોરદાર વસ્તુ છે, બરાબર ને બેન? સારું લાગે છે? ક્યાંથી શોપિંગ કરવા આવો તમે?
કતારગામથી બેન એટલી બધી શોપ મૂકીને અહીંયા શોપિંગ કરવા આવ્યા છે. કંઈક કલેક્શન આપણું હશે ત્યારે જ આ બાજુ આવતા હશે ને લોકો, બરાબર? તમને ખરેખર કેવું લાગ્યું કલેક્શન? કલેક્શન ભાઈ જોરદાર છે. કતારગામ વાળા ખાસ આવી જજો, બરાબર? બાકી ઓનલાઈન તમે ઓર્ડર કરી શકશો. જો ગાઈસ, આટલી જોરદાર મસ્ત પેર બનવાની છે. એટલે જો આ બેન તમારી સામે લાઈવમાં અમે વિડીયો બનાવતા હતા, એમાંથી ટ્રાય કરવા જાય છે. એટલે કલેક્શન બહુ જોરદાર છે. તમે તમારો ઓર્ડર બુક કરી દેજો. ત્યાં સુધીમાં હું તમને બીજું કલેક્શન બતાવી દઉં, બરાબર? જો આખી શોપ નવા કલેક્શનથી ભરેલી છે. એટલે જે લોકોને વેસ્ટર્ન કપડાં લેવાના હોય ને, સુરતમાં રખડવાની જરૂર નથી. ફટાફટથી Zankhi Boutique surat એકવાર વિઝિટ કરી લો, એટલે તમારે ક્યાંય રખડવું પડશે નહીં. બાકી આપણી પાસે સ્ટોક ફૂલ છે. તો આ બધા પેન્ટ છે, આ પાવર લાઇક્રા જે તમને પેન્ટ બતાવ્યા ને, એનો ફૂલ સ્ટોક છે અવેલેબલ. એટલે વહેલા તો પહેલાં એની જેમ ઓર્ડર કરી દેજો. બાકી બીજા જીન્સ લેવા હોય તમારે કે પછી ફેન્સી આવા ઇનર લેવા હોય તો બધી વસ્તુ આપણી ત્યાં મળી જવાની છે. અને બાકી આ પાર્સલ હજી ખોલ્યા નથી. આ પાર્સલ છે ઇમ્પોર્ટેડ, ચાઇનાથી આવેલો માલ છે, જોરદાર. તો આ માલનો વિડીયો જોવા માટે અત્યારે અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો, જો તમે ના કર્યું હોય તો, બરાબર? તો જ તમે જોઈ શકશો બધાની પહેલાં કે ભાઈ ઇમ્પોર્ટેડ કલેક્શનના પાર્સલ ખુલી ગયા છે. બાકી કાંઈ ઘટે નહીં ને એવી બધી જોરદાર જોરદાર વન પીસ છે આપણી પાસે છે, તો આટલા બધા કલરવાળી. એટલે આ બધું કલેક્શન તમારે જોવું હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી જોરદાર વેરાયટીના અહીંયા બધા ટ્રાઉઝર્સ તમને મળી જવાના છે. જોવો ગાઈસ, આ કેટલું જોરદાર કોટન ટાઈપનું મસ્ત કપડું છે. એક પીસ તમને ઓપન કરીને બતાવી દઉં છું. બાકી જોવો તમે, એમાં બી નીચે વર્ક આપેલું આવશે. જો ગાઈસ, આવી રીતે વર્ક આવશે પોકેટ પાસે અને નીચે બીજા પેન્ટમાં આવશે. પેન્ટમાં કાંઈ ઘટશે નહીં, આવું જોરદાર ફિનિશિંગ વાળું પેન્ટ છે. એટલે ઓર્ડર કરવો હોય તો કરી દેજો. આમાં બહુ બધા કલર છે એના તમને ફોટોસ બી મળી જવાના છે, બરાબર? ત્યાર પછી આ ઇમ્પોર્ટેડ ટોપ જે આપણે જોયા ને, એનો ભાઈ ફૂલ સ્ટોક છે. ફૂલ સ્ટોક અત્યારે તમારી માટે ડિફરન્ટ ડિફરન્ટ બધી બહુ બધી વેરાયટી છે. એટલે જે લોકોએ શોપ વિઝિટ ના કરી હોય એ ફટાફટથી એકવાર શોપ વિઝિટ કરી લેજો. બાકી આ બધું કલેક્શન છે ને ફિનિશ થઈ જાય ત્યાર પછી આવીને એવું ન કહેતા કે અમને આ કલેક્શન મેળવું નહીં, બરાબર? ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.